જામનગરના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે જે હત્યાનો બનાવ બનેલો હતો તેની વિગત મુજબ જે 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 આ આ મરણ જનાર છે રોહિતભાઈ રોહિતભાઈ એ એમના એમના પત્ની ગયેલા હોય પિયર ત્યારે અને તેમના સાધુભાઈ જે છે આ કામના આરોપી નરેશભાઈ તુલસીભાઈ પરમાર એમના વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હોય તે બાબતે ફરીથી ગઈકાલે ઝઘડો થતા જે આ કામના આરોપી છે નરેશભાઈ તુલસીભાઈ પરમાર તેમજ તેના પુત્ર સુજલભાઈ અને અન્ય એક કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર આ ત્રણેય દ્વારા જે આ મરણ જણા છે રોહિતભાઈ એમને પાઇપ અને છરી વડે માર મારવામાં આવેલો હતો અને છાતીથી નીચે ડાભા સાઈડના પડખાના ભાગે છરીના ઘા લાગવાથી આ જે રોહિતભાઈ છે એમનું અવસાન થયેલું છે અને આ મર્ડરના ગુના સંબંધે જામનગર સિટી સી ડ્યુઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક ચોપન તેમજ જીપીએફ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ થયેલો છે આ જે બંને આરોપી છે નરેશ તુલસીભાઈ પરમાર અને સુજલભાઈ એ બંને હસ્તગત કરી આગળની કાર્યવાહી ચાલુ છે તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર અંગેની પણ આગળની કાર્યવાહી ચાલુ છે